મને તો સાંતલપુરમાં સૌથી મોટી સમસ્યા એ લાગી કે રાધનપુરથી સાંતલપુર જવાનો રોડ એટલે પિસ્તાલીસ કિલોમીટર, બરાબર. હવે મારા પાટણ તાલુકામાંથી સરસ્વતી તાલુકામાં જવું હોય ને તો હું બાઇકની કિક મારીને કે ગાડીનો સેલ મારીને કે સાયકલથી પગપાળા શાંતિથી જઈ શકું, મને વચ્ચે રોકવાવાળો કોઈ ના હોય. હવે તમારે સાંતલપુરથી વારાહી જવું હોય તો વચ્ચે તો ટોલ ટેક્સ આવી જાય. હવે ટોલ ટેક્સના સિત્તેર રૂપિયા કપાવવા પડે. હવે તમે વિચારો, તમારે તમારું રાશન કાર્ડમાં નામ કમી કરાવવું હોય, એડ કરાવવું હોય, તમે મઢુતરા ગામથી શેખ વારાહી સુધી જાઓ, રસ્તામાં તમારે સિત્તેર રૂપિયા તો ટોલ ટેક્સ વાળો જ લઈ લે. મેન તો પ્રશ્ન જ આ રહ્યો છે કે સ્થાનિક લોકો માટે ટોલ ટેક્સ ના હોવો જોઈએ અને તાલુકામાં તાલુકામાં ફરવા માટે શેનો ટોલ ટેક્સ હોવો જોઈએ? એટલે ક્યાંક ને ક્યાંક લોકોની ત્યાં એવી માગણીઓ છે કે વારાહી તો તાલુકો બરાબર છે, વારાહી બાજુના જે પટ્ટા છે ટોલ ટેક્સની આ બાજુનો ભાગ, એને અલગ તાલુકો જાહેર કરવામાં આવે અને સાંતલપુરને અલગ તાલુકો જાહેર કરવામાં આવે, જેના કારણે તાલુકાની નવી કચેરી, કોર્ટ, મામલતદાર કચેરી બધું સાંતલપુરમાં આવે તો લોકોની સમસ્યાઓ ક્યાંક ને ક્યાંક હળવી થાય. બસ સ્ટેન્ડ નથી, જાહેર મૂતરડી પણ નથી સાંતલપુરમાં, તો અમે દેખ્યું હતું.